હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. તો મિત્રો, હું અત્યારે સવાર સવારમાં જેકે પેપર કંપનીમાંથી જે નીલગિરીના લાકડા ભરેલા હતા એ નીલગિરીના લાકડા ખાલી કરીને આવ્યો છું ને અત્યારે pickup માં મૂળા ભરી લઈને જવાના છે સીધા Vyara માર્કેટમાં. તો મિત્રો, બની રહો વ્લોગમાં.
મિત્રો, તમે કદાચ ગઈકાલનો વ્લોગ જોયો હશે. તો ગઈકાલના વ્લોગમાં આપણે મૂળા ઉખાડ્યા હતા ને મૂળાને ધોઈને સાફ સફાઈ કરીને મૂકી દીધા હતા. ત્યારબાદ આજે સવારે મૂળા લઈ જવાના હતા હરાજી માર્કેટમાં Vyara. તો મિત્રો, હરાજી માર્કેટમાં લઈ જવાના હતા, પણ ગાડી રોકાયેલી હતી, લાકડા ભરેલી હતી જેકે પેપર કંપનીમાં, એટલે લાકડા ખાલી કરતાં સવાર થઈ ગઈ, એટલે બાપુજી લોકો આ મૂળા પેકિંગ કરીને રાહ જોતા હતા. તો મિત્રો, અત્યારે નીકળવાના છે Vyara માર્કેટમાં, હરાજી માર્કેટમાં. તો મિત્રો, આ છે આપણું ખૂબસૂરત Vyara શહેર અને તાપી જિલ્લો.
છે Vyara ની શાકભાજી માર્કેટ. या काय भाव चालेल? હા, 150 રૂપિયા ગોરડા.
आम्ही या गाडी थोडं तरी ना ते तो
Vyara માર્કેટમાં મૂળા ઉતારી દીધા છે અને અત્યારે જઈએ છીએ ઘરે. મૂળાનો ભાવ પડ્યો છે 200 રૂપિયા મણના.
સવારે માર્કેટમાં મૂળા ઉતારીને ઘરે આવ્યા, ત્યારબાદ થોડો આરામ કર્યો, કારણ કે નાઇટનો ઉજાગરો હતો. પછી ત્યારબાદ અત્યારે નીકળ્યા છે મૂળા ઉખાડવા માટે ફરીથી. મિત્રો, લાકડા ભરવા જવાનું હતું, પણ મૂળા સવારે લઈ જવાના છે અને લાકડાની ગાડી સવારે ખાલી થતી નથી, એટલે લાકડાનો ફેરો કેન્સલ કર્યો છે. તો મિત્રો, અત્યારે મૂળા ઉખાડવા જઈએ છીએ. આ મિત્રો જોઈ શકો છો લાલ મૂળા. મિત્રો, આ લાલ મૂળાનો ટેસ્ટ મીઠો ટેસ્ટ આવે છે, ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. 2540.
24 ને આટલા જોરમાં કેમ ચાલે તું? કેમેરામેનને બધો થકાડી દીધો છે તું.
કેમેરામેન ફોકસ કરો.
યા, mooli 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 mooli.
Cameraman મૂળા મૂળા
મૂળા મૂળા મૂળા મૂળા. બસ ને.
આજે ઉસકા લેંગે.
<laughs>
તો મિત્રો, મૂળા ઉખાડવાનું ચાલુ જ છે, પણ અત્યારે હું આવ્યો છું ભીંડાના ખેતરમાં. મિત્રો, ભીંડાના ખેતરમાં ખૂબ જ મોટું નુકસાન આવી ગયું છે. મિત્રો, આ ખેતરમાં ભીંડા કર્યા હતા, તો તમે જોઈ શકો છો આ ભીંડા શું હાલ છે, સુકાઈ ગયા, મરી ગયા.
યા સાવ પતી ગયા ભીંડા. આજે વચ્ચે વરસાદ આવ્યો, એ વરસાદે ભીંડાની પથારી ફરાવી નાખી પૂરેપૂરી. અહીંયા જોઈ શકો છો, અહીંયા આના થોડાક ફૂલ આવે છે. આ ભીંડા થોડાક સારા, થોડાક દેખાઈ રહ્યા છે, પણ આ બાજુ તો સાફ થઈ ગયા. આટલો બધો ખર્ચો કર્યો, આટલી બધી મહેનત કરી, દવા નાખી, દવા પાછળ પૈસા બગાડ્યા, દવા પાછળ મહેનત કરી, એક એક પંપ, એક એક પંપ નાખતા પરસેવો છૂટી જાય એવી હાલતમાં ખેતી કરી, પણ ખેતી વિફળ થઈ. પરિણામ ખૂબ જ ખરાબ આવ્યું છે. અને મિત્રો, આ ભીંડામાં પણ બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે. જોઈ શકો છો મિત્રો, આને આપણે કેન્સર કહીએ છીએ. આ જે મૂળા છે આમાં ગાંઠ બની ગઈ. મિત્રો, આ ગાંઠના લીધે આ છોડ મરી રહ્યા છે ને આ કેન્સર છે આવી રીતે. મિત્રો, હવે કરવું શું? મિત્રો, આ જે ગાંઠ છે એ અહીંથી આપણે બીજા ખેતરમાં નાખી દઈએ તો બીજા ખેતરમાં પણ કેન્સર લાગી જાય. તો આટલું મોટું નુકસાન આવ્યું છે, હવે આને કવર કઈ રીતે કરવું એ સમજાતું નથી.
તો મિત્રો, મૂળા લઈ આવ્યા છે ઘરે અને ધોઈ નાખ્યા છે, તો કેવા સફેદ સફેદ સરસ દેખાઈ રહ્યા છે. અને હજુ ધોવાનું પણ ચાલુ જ છે. યુટ્યુબમાં એજાતમાં इसको बोलते हैं મૂળા કંપની. મિત્રો, મૂળા ધોઈ રહ્યા છે અને હજી પણ મૂળા ધોવાના બાકી છે, હજી પણ કલાક લાગશે. મારી પાછળ જોઈ શકો છો કેવા કેવા સરસ લાગી રહ્યા છે. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.